સુરતમાં ફરી પારિવારિક સંબંધમાં હત્યાની ઘટના બનતા પોલીસ દોડતી થવા પામી છે. સુરતના લિંબાયતમાં પતિથી રિસાઈ પિયર ગયેલી પત્ની અને બાળકને મળવા ગયેલા પતિએ પત્ની અને તેના ભાઈના ઝઘડામાં સાળાની સિમેન્ટના બ્લોક મારી હત્યા કરી નાખી હતી. તો હત્યારા બનાવીને કલાકોમાં જ પોલીસે ઝડપી પાડ્યો છે. સુરતમાં હત્યાના બનાવમાં રોજોરોજ વધારો થઈ રહ્યો છે, ત્યારે લિંબાયતમાં ફરી પારિવારિક ઝઘડામાં હત્યાની ઘટના બની હતી. વાત એમ છે કે લિંબાયત ખાતે રહેતી સાબિરા અકીલ ઉર્ફે ચિકોલિયા તેના પતિ સાથે ઝઘડો થતાં 9 મહિનાથી રિસાઈને પિયર બાળક સાથે રહેવા આવી ગઈ હતી. તો ગત 23મી નવેમ્બરે અકીલ ઉર્ફે ચિકોલિયા પોતાના બાળક તૈમુને મળવા સાસરે આવ્યો હતો. તે સમયે સાબિરા સાથે ઝઘડો થયો હતો, ત્યારે સાબિરાના ભાઈ સાબિરે બહેનને સાસરે જવાનું કહેતા તે વચ્ચે ઝઘડો થતાં ભાઈએ બહેને સાબિરાને તમાચો મારી દીધો હતો, જેથી ઉશ્કેરેલા અકીલે પોતાની પત્નીને કેમ માર્યું તેમ કહી શાળા સાથે ઝઘડો કર્યો હતો અને ગાળો આપી ગળેથી પકડી મોપેડ પર ભટકાવી દીધો હતો અને ત્યારબાદ સિમેન્ટનો બ્લોક મારી હત્યા કરી ભાગી છૂટ્યો હતો. આ બનાવ લઈને surat police કમિશનર અનુપમસિંહ ગેહલોત તથા ખાસ પોલીસ કમિશનર સેક્ટર 1, નાયબ પોલીસ કમિશનર ઝોન 2 તથા મદદનીશ પોલીસ કમિશનર ડી ડિવિઝનની સૂચનાથી લિંબાયત પીઆઈ એન કે કમડિયા અને સેકન્ડ પીઆઈ સીએક ધોકડિયાની ટીમ પેટ્રોલિંગમાં હતી. તે પીએસઆઈ કે એચ ચૌધરીની ટીમના એએસઆઈ પિતાંબર વ્યંકટે બાતમીના આધારે ગણતરીના કલાકોમાં સાળા સાબીની હત્યા કરનાર હત્યારા અકીલ ઉર્ફે બનેવી ચિકોલિયા સલીમ ગફુર શાહને ઝડપી પાડ્યો હતો. હાલ તો પિયર રહેતી બહેનને સાસરે જવા માટે ઠપકો આપી તમાચો મારનાર ભાઈની બનેવી હત્યા કરી નાખતા ચકચાર મચી જવા પામી છે. તો આ મામલે બહેને જ પતિ સામે ભાઈની હત્યાની ફરિયાદ નોંધાવી હોય હાલ આરોપી ઝડપાતા પોલીસે વધુ તપાસ હાથ ધરી છે.